જગતના જે સારા લોકો, કૃષ્ણકાંતભાઈ, જયેશ ઠકરા, જ્યોતિબેન, દત્તાણી સાહેબ, બધા આપણી સમક્ષ ઉપસ્થિત થયા હોય ત્યારે આ હોલ જે ખચાખચ ભરાઈ જવો જોઈએ એ ભરાણો નથી. એનું થોડુંક ક્ષોભ છે મને, કારણ કે આપણે જ્યારે લોહાણા સમાજના પત્રકારોની વાત કરતા હોય, કારણ કે હું ને હેમાંગ જ્યારે બહાર ઊભા ઊભા ચર્ચા કરતા હતા ત્યારે આની પહેલાંનું જે સેશન હતું એ સેશનમાં હોલ એકદમ ભરચક હતો. એટલે મને એમ હતું કે આપણો શો પણ હાઉસફુલ જશે, પણ સમહાવ પત્રકારિત્વથી બધા હવે દૂર જતા જાય છે, કારણ કે જે રીતનું પત્રકારિત્વ અત્યારે ચાલી રહ્યું છે, ટેલિવિઝન જોવાનો વર્ગ, ટેલિવિઝન news જોવાનો વર્ગ ખૂબ ઓછો થઈ ગયો છે. છાપાનું જે વાંચન જે 100% હતું એ લગભગ 50%થી પણ નીચેની જગ્યાએ પહોંચી ગયું છે. કારણ કે હું ત્રણે ત્રણ જે મીડિયાના માધ્યમ છે, પ્રિન્ટ, ટેલિવિઝન અને સોશિયલ મીડિયા, ત્રણેયમાં કામ કરી ચૂકેલો છું. એટલે જનરલી બધા લોકો અત્યારે જે રીતનું પત્રકારિત્વ થઈ રહ્યું છે એનાથી દૂર જતા રહ્યા છે. એના હિસાબે કદાચ આ ખુરશીઓ ખાલી દેખાય છે, પણ આપણે એમાંય પોઝિટિવ માનવાનું કે જેટલા લોકો છે એટલાને આપણે 5 ગણા સમજીને આપણી વાત રજૂ કરી દઈ. મિત્રો, હું જ્યોતિની વાતને ખૂબ આગળ વધારું છું કે પત્રકારિત્વ એક એવું ફિલ્ડ છે કે જેમાં પહેલાં જે તકલીફ હતી એ તકલીફ નથી. પહેલાં પગારની તકલીફ હતી. અમારા લોકોનો તમે કોઈ જૂના જમાનાનો પગાર પૂછશો તો અમને કોઈ દીકરી ન આપે એવી અમારી સ્થિતિ હતી. હું જ્યારે મારી વાઈફને જોવા ગયો તો મારા સસરાએ સૌથી અઘરો સવાલ મને પૂછ્યો કે તમારો પગાર શું? હું વાત કરું છું તમને 1989ની. હું લગભગ આ ફિલ્ડમાં 40 વર્ષથી છું. તો 1989માં જ્યારે લગ્ન થયા, મારા સસરાએ પૂછ્યું મારે શું જવાબ દેવો, ત્યારે મારો પગાર 1000 હતો. અને 1000 રૂપિયા અમે ત્યાં સૌરાષ્ટ્રમાં એક સિસ્ટમ છે, અમદાવાદમાં પત્રકારો કરતા નથી આ બધી વસ્તુ, પણ અમદાવાદ રાજકોટમાં બધા પત્રકારો એડવર્ટાઇઝમેન્ટ લઈને કમિશન લઈ આવે. એટલે મેં કીધું કમિશન સાથે 2000, 2000 કીધું ને તો દીકરી મળી, નગર ત્યાં નગર કુંવારું રહેવું પડે એવી સ્થિતિ એ જમાનામાં હતી. પરંતુ અત્યારે જે રીતે મીડિયા ડેવલપ થયું છે, પ્રિન્ટ મીડિયા પછી ટેલિવિઝન મીડિયા, ટેલિવિઝન મીડિયા પછી સોશિયલ મીડિયા, એના હિસાબે જે મોંઘવારી વધી ને એમ અમારા પગારમાં પણ જબરજસ્ત વધારો થયો છે. જો કે છોકરીની ઉંમર અને પગાર એ બે પૂછાય નહીં, આમાંથી બેઠેલા કોઈ લોકો સાચો પગાર તમને નહીં કહે, પરંતુ પહેલાં કરતાં પગાર ખૂબ સારો છે. ફિલ્ડ ઘણું મોટું થઈ ગયું છે, ઘણા બધા લોકોને ઘણી બધી તક મળે છે. પત્રકારિત્વની દુનિયાને જે લોકો એકદમ આમ કે આ ધંધો બરોબર નથી એવું જે સમજે છે, એણે પોતાના મગજમાંથી આ સમજણ દૂર કરવાની જરૂર છે. કારણ કે જે પહેલાંનો જમાનો હતો, જેમ જમાના પ્રમાણે બધું બદલાયું છે એમ અમારું ફિલ્ડ પણ બદલાયું છે. ખૂબ સારા પગારો મળે છે. તમારામાંથી ઘણા બધા લોકોને ખ્યાલ નહીં હોય કે આજે ગુજરાતી ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે એન્કર કામ કરે છે એને 80,000, લાખ, 1.25 લાખ, 1.5 લાખ જેવો પગાર મળે છે. જે બીજા ફિલ્ડમાં કદાચ કામ કરતા હોય તો એને કદાચ એ પગાર 50, 60, 70 હજારનો મળતો હોય. એટલે હું આ માધ્યમથી આપણા લોહાણા સમાજના તમામ લોકોને એમ કહું છું કે આપણે આપણા દીકરા દીકરીથી શરૂઆત કરજો, કે દીકરા દીકરીને આ ફિલ્ડમાં લાવવા માટેની એક ગાઈડન્સ આપજો. કારણ કે તમે એ પણ સમજજો કે અમારા ફિલ્ડમાં જે કામ કરે છે ને એમાં લગભગ મારું જે તારણ છે એ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના છોકરા છોકરીઓની સંખ્યા વધારે છે. કૃષ્ણકાંત કદાચ મારી સાથે સંમત થશે. આપણા ગર્ભશ્રીમંત ઘરના દીકરા દીકરીની સંખ્યા બહુ નહિવત છે. જો આપણે આપણા ઘરથી જ શરૂઆત કરશું તો આપણા ઘરના છોકરા છોકરીઓને પણ તમે આજ તક, એનડીટીવી, એબીપી અને Times of India, Indian Express જેવા મોટા માધ્યમમાં નિહાળી શકશો. કારણ કે આપણું જે માધ્યમ છે એ ખૂબ જ હવે દિવસે ને દિવસે પ્રગતિના સોપાનો સર કરતું જાય છે. ધારો કે પહેલાં પ્રિન્ટ હતું, પ્રિન્ટ આવ્યું, પ્રિન્ટ ગયું, પછી ટેલિવિઝન આવ્યું, તો બધા એવું કહેવા માંડ્યા કે ટેલિવિઝનથી પ્રિન્ટને અસર પહોંચશે, તો એવું કંઈ નથી થયું. પ્રિન્ટે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે. સોશિયલ મીડિયા આવ્યું તો બધા એવું કહેતા હતા કે ભાઈ ઇલેક્ટ્રોનિક મીડિયા ખતમ થઈ જશે, તો ઇલેક્ટ્રોનિક મીડિયામાંથી સોશિયલ મીડિયાએ ભાગ પડાવ્યો છે, પણ સોશિયલ મીડિયા પણ એટલું જ સારું ચાલી રહ્યું છે અને એમાંથી ઘણા બધા લોકો પોતપોતાની ચેનલ ચાલુ કરીને બેઠા છે અને બહુ સારી કમાણી કરે છે. એટલે સોશિયલ મીડિયામાં પણ એક બહુ સારું પ્લેટફોર્મ આપણને મળી રહ્યું છે કે તમે પોતાનું નેટવર્ક જો ઊભું કરો તો એમાં પણ તમે બહુ સારું કમાઈ શકો છો. અમારે ગુજરાતમાં દેવાંશી જોશી અને ગોપી મણિયાર કરીને બે આ બહુ એકદમ પ્રતિભાશાળી મહિલા પત્રકાર છે કે જે પોતાના પગ ઉપર પોતાનું પ્લેટફોર્મ ઊભું કર્યું અને ખૂબ સારું પરફોર્મન્સ કરી રહ્યા છે. એટલે મીડિયા ક્ષેત્રમાં તમારે આવવું જોઈએ. અને ખાસ કરીને તમને એ પણ જણાવી દઉં કે લોહાણા અને બ્રાહ્મણ સમાજ એનો મીડિયા ક્ષેત્રે ગુજરાતમાં દબદબો છે. આમાં ઘણા બધા લોહાણા સમાજના ચહેરાઓ રહી ગયા છે. હું કૃષ્ણકાંતભાઈ રૂપારેલિયાને વિનંતી કરીશ કે આવતા વખતે જ્યારે એક વર્ષ 2 વર્ષ પછી જ્યારે આપણે આ ફંક્શન કરીએ ત્યારે આ જે અમારી 5-10 જણાની સંખ્યા છે એ 20-25એ પહોંચી જાય એવી વ્યવસ્થા કરજો ને આખા દિવસનું ડિબેટ રાખજો, જેમાં અમારા સહિતના બીજા જે આશાસ્પદ લોકો છે, જે પ્રતિભાશાળી લોકો છે સૌરાષ્ટ્રમાં, ધારો કે તમે નોબત અખબારનું નામ સાંભળ્યું છે તો એ પ્રદીપભાઈ માધવાણી અને માધવાણી પરિવારનો દબદબો છે. અકીલા છે તો અકીલામાં કિરીટભાઈ ગણાત્રા, તો તમે વાત જ જવા દો, 1થી 10માં કિરીટભાઈ ગણાત્રાનું નામ આવે. એમને ફોલો કરીને અમે બધા આગળ આવ્યા છીએ. આજે કોઈ પણ માણસ ગુજરાત સૌરાષ્ટ્રમાં કિરીટભાઈ ગણાત્રાનું નામ લીધા વગર આગળ નથી જઈ શકતા. એવી જ રીતે નારાયણદાસભાઈ ઠક્કર આપણા જૂના પત્રકાર થઈ ગયા, કાંતિભાઈ કતીરા કરીને એક બહુ જ વિદ્વાન પત્રકાર થઈ ગયા, એવા જ એક વિદ્વાન પત્રકાર થઈ ગયા ફૂલછાપના તંત્રી દિનેશભાઈ રાજા. તો આપણા સમાજમાંથી એટલા બધા લોકો છે. હું એક વિનંતી કરીશ, એક આશાસ્પદ મહિલા પત્રકાર પણ ત્યાં બેઠા છે, સોનલ અનડકટ, એ પણ આપણા લોહાણા સમાજનું જ ગૌરવ છે. એટલે લોહાણા સમાજ અને બ્રાહ્મણ સમાજનો પત્રકારિત્વ ક્ષેત્રે દબદબો છે, એ પણ આપણા ઘણા બધા લોકોને નહીં ખ્યાલ હોય. તો આ એક બહુ ઉમદા અને સારો પ્રયાસ છે લોહાણા મહાપરિષદ દ્વારા. અચ્છા, રમેશભાઈ તન્ના પણ હાજર છે. તો કહેવાનો મતલબ એમ છે કે આખો મુદ્દો, વાત ફરી ફરીને ક્યાં આવે છે કે આપણા સમાજનું પત્રકારિત્વ ક્ષેત્રે ખૂબ જ મોટું યોગદાન છે. હું આજે જેમના પગલે ચાલીને આ લાઈનમાં આવ્યો છું, મારા પિતાશ્રી રસિકભાઈ રાજાણી પણ ગુજરાત સૌરાષ્ટ્રમાં બહુ મોટું નામ ધરાવતા હતા. જૂની પેઢીના તમામ પત્રકારો મારા ફાધરને પણ ઓળખે છે અને આવા અનેક વિદ્વાન પત્રકારો સૌરાષ્ટ્ર ગુજરાતમાં થઈ ગયા છે. તો આ જે લોહાણા મહાપરિષદે પ્રયાસ કર્યો છે ખરેખર ઉમદા પ્રયાસ છે, કારણ કે આપણા સમાજનો ખાલી તારલાઓ, તેજસ્વી તારલાઓ ખાલી પત્રકારિત્વમાં નથી, બોલિવૂડમાં છે, વકીલોમાં છે. આપને હું જણાવી દઉં કે સુપ્રીમ કોર્ટના એક વખતના ટોપમોસ્ટ જજ સીજે તકવાણી એ પણ આપણા લોહાણા સમાજમાંથી હતા. ચન્ના, આ સીજે તકવાણી એટલે સીજે ઠક્કર, સીજે ઠક્કર અને સીજે તકવાણી બે એક જ ગણાય છે. પછી ચન્ના રૂપારેલ કરીને આપણી બોલિવૂડની બહુ ટોપમોસ્ટ હિરોઈન હતી. પછી અત્યારે એક ઓલી છોકરી, નામ ભૂલી ગયો, તન્ના, તન્ના, કરિશ્મા તન્ના, કરિશ્મા તન્ના, કોમલ ઠક્કર. એટલે મારી તો યોગેશભાઈ લાખાણી, પ્રવીણભાઈ કોટક અને ભાઈ વિઠલાણી ત્રણેય પાસે એવી રજૂઆત હતી કે તમે એક દિવસ એવો પ્રોગ્રામ કરો કે જેમાં આપણા સમાજના તમામ લોહાણા સમાજના બધા તેજસ્વી તારલાઓ એકઠા થાય અને સન્માન થાય, તો એ લોકોનું સન્માન અને એ લોકોને આપણને સાંભળવાની તક મળે. બોલિવૂડના, વકીલના, ડૉક્ટર્સ, આપણા સમાજના કેટલા મોટા ડૉક્ટર્સ બોમ્બેમાં, અમદાવાદમાં અને સૌરાષ્ટ્રમાં છે. તો આ બધા લોકો જો આપણી સાથે એક પ્લેટફોર્મ પર આવે તો આપણા સમાજને ઘણી બધી પ્રેરણા મળે, ઘણા બધાને ઘણું બધું શીખવા મળે. કોઈ પણ માણસ આ દુનિયામાં શીખીને નથી આવતો. અમે લોકો પણ કાંઈ હતા નહીં. અમે બીજા લોકોને જોઈને, ફોલો કરીને, બીજામાંથી ગ્રહણ કરીને આગળ આવ્યા છીએ. પરંતુ આ એક પ્રયાસ ખરેખર બિરદાવવા લાયક છે. જ્યોતિએ જેમ કીધું એમ હું પણ આપને આહવાન કરું છું કે આપણામાંથી, આપણા લોહાણા સમાજમાંથી કોઈ પણને ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા કે સોશિયલ મીડિયામાં આગળ આવવું હોય તો મારો ફોન તો 24 કલાક ચાલુ હોય છે. એક રીંગે મારો ફોન ઉપડી જશે. આપ અમારો દરવાજો ખટખટાવી શકો છો. અમને ખૂબ જ આનંદ થશે કે અમે સમાજ માટે કાંઈ કરી શકીએ. આપણે લોકો લોહાણા સમાજમાં આપણો જન્મ થયો છે, લોહાણા સમાજના કારણે આપણે આગળ આવ્યા છીએ એવું માનીએ છીએ. ત્યારે આપણો બધાનો એક પ્રયાસ રહેવો જોઈએ કે આપણા સમાજમાંથી બધા લોકો ખૂબ જ આગળ આવે, ન માત્ર પત્રકારિત્વ સમાજમાંથી. આપણને ખબર હોવી જોઈએ કે આ વ્યક્તિ લોહાણા સમાજનો છે, તો આપણે લોકોએ એને સપોર્ટ કરવો જ જોઈએ. આજે પાટીદાર સમાજ, બીજા બધા સમાજમાં કેવી એક જ્ઞાતિની ભાવના છે, આપણામાં એ જ્ઞાતિની ભાવના ધીમે ધીમે વધતી જાય છે, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક એમાં કચાશ છે. એ કચાશને દૂર કરવાની જરૂર છે. સૌથી મોટું ફિલ્ડ છે રાજકારણનું. રાજકારણના ફિલ્ડમાં આપણે ખૂબ પાછળ છીએ, કારણ કે આપણે એક ચોક્કસ વિચારધારા સાથે ચાલતા હોય અને એ વિચારધારા સાથે જ્યારે આપણે બાંધછોડ નથી કરતા, તો રાજકારણમાં તમે જુઓ, આજે બોમ્બેમાં મનોજ કોટક ને મિહિર કોટેચા બે હતા, આજે માત્ર મિહિર કોટેચા છે. ભૂતકાળમાં નવીનચંદ્ર રવાણી, શશિકાંતભાઈ લાખાણી, ઉષાબેન ઠક્કર સહિતના લોકો હતા, હિંમતભાઈ મુલાણી. આજે આપણે જોઈએ ગુજરાતમાં તો લોહાણા સમાજનો એક પણ ધારાસભ્ય નથી. પણ સ્વાભાવિક એમાં શું થાય છે કે આપણે આપણા સમાજના લોકોને મદદ કરવાને બદલે આપણે બીજા સમાજ તરફ જાય છીએ અને આપણે વાતો સંપની કરીએ છીએ કે આપણે સંપ રાખવો છે. સંપ ક્યારે થશે કે જ્યારે ચૂંટણીમાં ઉભેલો માણસ આપણી જ્ઞાતિનો હોય ત્યારે આપણે વિચારધારાને પણ સાઈડમાં રાખવી પડે. હું કોઈ પાર્ટીની વાત નથી કરતો, પણ લાગવું જોઈએ કે આપણો લોહાણા સમાજનો પ્રતિનિધિ છે. અમે લોકો ઘણા સમયથી પ્રયાસ કરીએ છીએ, મારા પહેલાં પણ બીજા કેટલાય આગેવાનોએ પ્રયાસ કર્યા, પરંતુ આપણે રાજકારણમાં સફળ થઈ શકતા નથી. રાજકારણમાં જો આપણા 2, 5, 10, 15 પ્રતિનિધિઓ જાય, જેમ ભૂતકાળમાં આપણા પ્રતિનિધિઓ હતા, આપણે વર્ષો પહેલાં નજર દોડાવવી પડશે કે આપણા કેટલા બધા આગેવાનો વિધાનસભા અને સંસદમાં હતા. અત્યારે આપણે જ્યારે પૂછીએ કે લોહાણા સમાજનું કોણ, તો આપણે એકબીજાના ચહેરા સામે જોવું પડે છે. એટલે સ્વાભાવિક એક સંપની જે એક આખી ગતિવિધિ શરૂ થઈ છે, એમાં બધાએ યોગદાન આપવાની જરૂર છે. જો માત્ર વાતોથી પેટ નહીં ભરાય, અહીંયાથી અમે ભાષણ કરશું, તમે આયા કરશો અને રાત્રે આપણે ખાઈ પીને બધા છૂટા પડી જશું, પછી આવતીકાલે કોણ હું ને કોણ તું, એવી જ ભાવનાથી બધા સમાજ ચાલે છે. પરંતુ જ્યારે લોહાણા સમાજ માટે આપણે ભેગા થયા હોય ત્યારે બધાએ આપણે આત્મમનોમંથન કરવાની જરૂર છે ન માત્ર પત્રકારિત્વ, ન માત્ર આપણા સમાજના શ્રેષ્ઠીઓ, ન માત્ર આપણા ઉદ્યોગપતિઓ, ન માત્ર આપણા એડવોકેટ્સ, ન માત્ર આપણા ડૉક્ટર્સ, પણ આપણે બધાએ ભેગા થઈને રાજકારણમાં પણ આપણા લોકોને આગળ લાવવા માટેની પહેલ કરવી જોઈએ. જ્યારે આપણું આ ટાઈપનું ફંક્શન થતું હોય ત્યારે તમામ લોકોનો એક જ સૂર હોવો જોઈએ કે લોહાણા સમાજનો આગેવાન કોઈ પણ પાર્ટીમાં ઊભો હોય તો આપણા 50, 100, 200 માણસો ત્યાં જઈને એને જીતાડવાની કોશિશ કરશે, અથવા તો આપણને જે પાર્ટી ગમતી હોય એ પાર્ટીમાંથી ટિકિટ અપાવવાની આપણે બધા સંયુક્ત રીતે પ્રયાસ કરશું. મેં ને સતીશભાઈ વિઠલાણીએ ભૂતકાળમાં એમની બહુ જ ઈચ્છા હતી એક બે આગેવાનોને ટિકિટ અપાવવાની, ત્યારે મેં પડદા પાછળ ભૂમિકા અદા કરી હતી. મારો કોઈ સ્વાર્થ નહોતો, મારો માત્ર સ્વાર્થ એટલો હતો કે આપણો લોહાણા સમાજનો આગેવાન વિધાનસભામાં જવો જોઈએ. સમહાવ અમે એમાં સફળ ન થયા, નિષ્ફળ થયા, પણ નિષ્ફળતાથી આપણે હારી નથી જવાનું. આપણે આપણો પ્રયાસ ચાલુ જ રાખવાનો છે. આપણે જ્યારે ચાલતા જતા હોય અને આપણે પડી જાય તો કેમ આપણે ન્યાન ન્યાન થોડા બેઠા રહીએ છીએ, આપણે ઊભા થઈને ચાલવા માંડીએ છીએ. એમ મારું આજના આ પ્લેટફોર્મ પરથી બધાને વિનંતી છે કે રાજકારણમાં આપણા લોકો બે ચાર લોકો આગળ જાય એવા બધા લોકો પ્રયાસ કરજો. પત્રકારિત્વમાં તો આપણા સમાજનો દબદબો છે જ. ટીવીમાં જુઓ, પ્રિન્ટમાં જુઓ કે ઇવન સોશિયલ મીડિયામાં પણ જુઓ. સોશિયલ મીડિયામાં અત્યારે અમદાવાદમાં ટોપ મોસ્ટ જે હેન્ડલર છે સોશિયલ મીડિયાના બે જણા, ફલક ઠક્કર અને એનો ભાઈ છે અમારે ત્યાં, એ બંને ઠક્કર બંધુઓ છે, મેહુલ ઠક્કર, એનો ડંકો વાગે છે અમદાવાદમાં. એટલે આપણા સમાજના લોકોએ મીડિયામાં ખૂબ જ આગળ પડતું સ્થાન હાંસલ કર્યું છે. આજે બહુ અમને આનંદની લાગણી છે કે અમે લોકો આપની સમક્ષ ઊભા છીએ અને અમને આપ સાંભળી રહ્યા છો. આપણે વધુ સારી રીતે જ્યારે નેક્સ્ટ ટાઈમ મળશું ત્યારે આનાથી પણ સારું કરવાની કોશિશ કરશું. વધુ કાંઈ ન કહેતા આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.